નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરની મુખ્ય બજાર અને પાણીના પ્રશ્નને લઈને નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખે પ્રાંત કચેરી અને વિવિધ કચેરીઓમાં લેખિત રજૂઆત કરી.
તળાજા શહેરની મુખ્ય બજારમાં પડેલ ખાડાઓ તેમજ પાણીના પ્રશ્નને લઈને નગરપાલિકાના પૂર્વ ઉપપ્રમુખે પ્રાંત કચેરી સહિતની જુદી જુદી કચેરીઓમાં લેખિત રજૂઆત કરી હતી. તળાજા નગરપાલિકા દ્વારા પાણી એકાંતરા કરવામાં આવ્યું છે, સાથે નગરના અનેક રસ્તાઓ બિસ્માર છે, જેના કારણે લોકોની ફરિયાદો ઉઠી રહી છે. એ તમામ ફરિયાદોના અનુસંધાને આજે નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ઇન્દ્રજીતસિંહ વાળાએ વહીવટદાર શાસન હોય પ્રશાસનને પાણી નિયમિત વિતરણ કરવામાં આવે અને રોડના કામો ત્વરિત કરવામાં આવે, આંદોલનની ચીમકી સાથે પ્રજાના પ્રશ્નોને હલ કરવા તળાજા પ્રાંત કચેરી તેમજ મામલતદાર કચેરી અને નગરપાલિકા કચેરી ખાતે લેખિત રજૂઆત કરી છે અને આ પ્રશ્નનો તાકીદે નિરાકરણ લાવવા માંગણી કરી છે. ઇન્દ્રજીતસિંહ વાળાએ જણાવ્યું હતું કે હાલ અમે ચૂંટાયેલ પ્રતિનિધિ નથી, છતાં લોકોની ફરિયાદ અમારા સુધી આવે છે, તેનો ઉકેલ લાવવા પ્રયાસ કર્યા પરંતુ આવતો નથી. ખાસ કરીને વોર્ડ નંબર એકમાં ગરીબોની વસાહત છે, ત્યાં પાણીની તંગીની ફરિયાદો વધુ આવે છે. લોકસભા અને બાદ નગરપાલિકાની ચૂંટણી સમયે અમારે જ ગ્રાઉન્ડ પર કામ કરવાનું છે, ત્યારે જનપ્રતિનિધિ ધર્મ બજાવવાની અમારી ફરજ છે અને આગામી સમયમાં આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ફરજ પડશે તેવી પણ ચીમકી આપવામાં આવી છે. સમ્રાટ સમાચાર, તળાજા.